અંકલેશ્વર તાલુકા પાનોલી પોલીસે ચાર ટ્રક અને કન્ટેનરમાં કતલના ઈરાદે લઈ જવાતા એંસી પશુઓને મુક્ત કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના પાનોલી વિસ્તારમાં પોલીસ દ્વારા ગેરકાયદેસર પશુ પરિવહન સામે મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. પાનોલી પોલીસ સ્ટેશનની ટીમે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા સન્માન હોટલના કમ્પાઉન્ડમાંથી ચાર ટ્રક અને કન્ટેનર ઝડપી પાડ્યા હતા, જેમાં એંસી ભેંસો અને એક પાડો અત્યંત ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં મળી આવ્યો હતો. પોલીસને પેટ્રોલિંગ દરમિયાન વિશ્વસનીય બાતમી મળી હતી કે અંકલેશ્વરથી સુરત તરફ જતા માર્ગ પર ગેરકાયદેસર રીતે પશુઓનું પરિવહન કરવામાં આવી રહ્યું છે. બાતમીના આધારે પાનોલી પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને પંચોની હાજરીમાં ચાર વાહનોની તપાસ હાથ ધરી હતી. પોલીસ પ્રાથમિક તપાસ જાણવા મળ્યું કે આ પશુઓ ગેરકાયદેસર કતલખાને લઈ જવાના ઈરાદે પરિવહન કરવામાં આવી રહ્યા હતા. પોલીસે ચાર વાહનો સહિત કુલ ચાલીસ પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયાની મિલકત જપ્ત કરી હતી. તમામ પશુઓને સલામત રીતે પાંજરાપોળ ખાતે મોકલવામાં આવ્યા હતા. પોલીસે ટ્રક ચાલકો અને ક્લીનરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઘટના તો એ છે કે છેલ્લા, હું રહેવાનું મારું ચીખલી છે, નવસારી જિલ્લા. છેલ્લા વીસથી બાવીસ વર્ષથી આ સેવાનું કામ કરીએ છીએ. કતલખાને જતા તમામ પશુઓને બચાવવાનું કામ કરું છું. ગઈકાલે રાત્રે સાડા સાતથી આઠ વાગે મારા અંગત બાતમીદાર થકી મારા મોબાઈલ ઉપર ફોન દ્વારા જાણવા મળી આવેલ કે વડોદરા જિલ્લાના વલણ તાલુકાના વલણ ગામ ખાતેથી પાંચથી છ કન્ટેનરોની અંદર ગેરકાયદેસર કુર્તાપૂર્વક એકદમ ઠાસી ઠાસીને કોઈપણ જાતના પશુઓને હવા, પાણી, ઘાસચારા કે વેટરનરી ડૉક્ટરના પુરાવા, એની કોઈ પણ જાતની સાર સંભાળ રાખ્યા વિના એકદમ કુર્તાથી અલગ અલગ ટ્રકોની અંદર, કન્ટેનરોની અંદર, કોઈમાં વીસ છે, કોઈમાં ઓગણીસ છે, કોઈમાં ચોવીસ છે, આ રીતે ભરી એકદમ ગેરકાયદેસર ગુજરાત રાજ્યના વડોદરા જિલ્લાના વલણ ખાતેથી કન્ટેનરોમાં ભરી પાંચથી છ કન્ટેનરો નીકળી છે અને એ કન્ટેનરો વડોદરાથી ભરૂચ, ભરૂચથી સુરત, સુરત જિલ્લાથી તાપી જિલ્લા થઈ તાપી જિલ્લાના આપણા ગુજરાત છેવાડાના બાજુમાં આવેલ પડોશી રાજ્ય મહારાષ્ટ્રના માલેગાંવ ખાતે કતલખાને જવા માટે નીકળી છે. આ અંગેની બાતમી મળતા હું પોતે અને મારી ટીમ જોડે તાત્કાલિક વાપી અને ચીખલીથી ભેગા થઈ અમે ભરૂચ ખાતે આવવા માટે નીકળ્યા. આખી નાઇટ પેટ્રોલિંગ કર્યા બાદ સવારમાં છ વાગે અમને જાણવા મળ્યું કે તમામ ગાડીઓ ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના પાનોલી ગામ ખાતે આવેલ હાઈવે ઉપર હોટલના કમ્પાઉન્ડમાં અંદર સંતાડવામાં આવેલ છે, જે થકી મેં મારા મોબાઈલથી કંટ્રોલમાં ફોન કરી તાત્કાલિક પોલીસને ત્યાં ઘટના સ્થળે બોલાવી અને પોલીસની હાજરીમાં હોટલના કમ્પાઉન્ડમાં ઘૂસી મેં તમામ ચારે કન્ટેનરોને ઓળખી બતાવ્યા. પોલીસે મારી રૂબરૂમાં તમામ ચારે ચાર કન્ટેનરોમાં ચેક કરતા અંદર એકદમ ભયાનક ક્રૂરતાપૂર્વક પશુ ભરી આવેલા, જેથી તાત્કાલિક પાનોલી પોલીસ સ્ટેશને લાવી અહીંયા કાયદેસરની ફરિયાદ આપવામાં આવેલ છે. વધુ તપાસ પાનોલી પોલીસ સ્ટેશનના કરી રહી છે.
કઈ હોટલના કમ્પાઉન્ડમાંથી?
એ અ, સલમાન, સોરી, સલમાન હોટલ.